તરફ ગણેશ ઉત્સવ સમિતિ નિષ્ક્રિય હોવાના આક્ષેપોનો જવાબ આપવા માટે મળેલી બેઠકમાં સ્પષ્ટતા કરવામાં આવી હતી કે ગણેશ ઉત્સવ સમિતિ બે હજાર અઠ્યાસીથી કાર્યરત છે. ગણેશ ઉત્સવમાં ઘૂસી ગયેલા દૂષણોને દૂર કરવા માટે સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. સરકારી તંત્ર અને ગણેશ મંડળો વચ્ચે કડીરૂપ બનીને સમિતિ કામ કરે છે.
ગણેશ ઉત્સવને લઈને ત્રણ મહિના પહેલા પોલીસ વિભાગ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, એટલે કેટલા ગણેશ મંડળો દ્વારા અન્ય સંગઠન બનાવીને ઉત્સવ સંબંધિત કેટલી માંગણીઓ ગત સમયમાં કરવામાં આવી હતી, જેને લઈને ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ સ્વામી અમરીશાનંદે જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવ સમિતિના માધ્યમથી હિન્દુઓની એકતા વધે, લોકોપયોગી કાર્ય થાય, સામાજિક સમરસતા જળવાય, વડીલોનું સન્માન થાય અને શહેરની લગભગ આઠ હજારથી વધારે ગણેશ મંડળોને પરમિટ મેળવવા માટે ઉપયોગી થાય તે હેતુથી સંતો મહંતોના માર્ગદર્શન હેઠળ આદર્શ આચાર સંહિતા ઘડવામાં આવી હતી. સામાજિક ધર્મભાવના, સમાજ સેવાને ગણેશ ઉત્સવના માધ્યમથી પ્રોત્સાહન મળે, પર્યાવરણ સુરક્ષા, જળ સંપત્તિ રક્ષણ તે પણ એક હેતુ હતો. મૂર્તિની હાઈટ અને વિસર્જન બાબતે સમિતિના કોઈ નિર્ણયો હોતા નથી. સરકારની ગાઈડલાઈન અને હાઈકોર્ટના હુકમનું પાલન કરવામાં આવે છે. સાધુ સમાજ અગ્રણી સંતો મહામંડલેશ્વર સીતારામદાસજી, સ્વામી વિશ્વેશ્વરાનંદજી, બટુકગીરી મહારાજ, અખિલેશ દાસજી મહારાજ અને રામનરેશાચાર્ય સહિત હાજર રહ્યા હતા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, ગણેશ ઉત્સવ હવે નજદીક આવી રહ્યું છે ત્યારે વર્ષોથી સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે કોમી એખલાસમય વાતાવરણમાં શાંતિથી ગરિમાપૂર્વક રીતે ઉજવાય એને માટે અમે પ્રયાસ કરીએ છીએ. વર્તમાન થોડાક દિવસ પહેલા અમને જે કોઈ ખબર મળ્યું કે બીજી કોઈ સંસ્થા, બીજી કોઈ મંચની રચના કરવામાં આવ્યું અને એમાં જે કેટલીક માહિતી, જે કેટલીક માંગણી કરવામાં આવી છે જે બિલકુલ એમાં સહમત થઈ શકાય એવું નથી. ફરીવાર આપણે તાપી નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવાનું અને જે એ છે મૂર્તિઓ છે એ અઢાર ફૂટ વીસ ફૂટની મૂર્તિઓ બનાવવાની અને મંડપો જે છે મંડપો પણ વિશાળ વિશાળ બનાવવાની, તો આ બધા જે માંગણીઓ છે એ જાહેર જનતાના હિત માટે નથી. માટે ગણેશ ઉત્સવ સમિતિ, સાધુ સંતો અને જે ગણેશ આયોજકો મિત્રો છે એ પણ એમાં સહમત નથી. અમે એના એ કરીશું ઉપર સુધી આપણે વિરોધ, કારણ કે કોર્ટની આદેશ છે, કોર્ટનું હુકમ છે, હાઈકોર્ટ ગુજરાત હાઈકોર્ટનું એ છે, જજમેન્ટ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટના જે ગ્રીન ટ્રિબ્યુનલ છે, એ ગ્રીન ટ્રિબ્યુનલનું પણ આ અંગે સંપૂર્ણ માર્ગદર્શક છે.
સ્વામી અબરીશાનંદજીએ વધુમાં કહ્યું કે રસ્તા વચ્ચે મંડપ બાંધીને રસ્તા બંધ કરી દેવા, ગમે તેવા ગીતો વગાડવામાં આવતા, સ્થળ પર નશીલા પદાર્થોનું સેવન કરીને એકબીજાને સાથે ઝઘડાઓ થતા, વિસર્જન યાત્રા વખતે મહિલાઓ પર ચોકલેટ ફેંકી ગમે તેવું બોલવું, બીભત્સ ચેનચાળા કરવા જેવી અનેક બદીઓ ઉત્સવમાં ઊભી થઈ હતી. એક સમયે જૂથ અથડામણમાં ત્રણની હત્યાઓ પણ થઈ હતી. તેને દૂર કરવા માટે ગણેશ ઉત્સવ સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. દર વર્ષે ગણપતિ ઉત્સવ દરમિયાન પાંત્રીસ હજારથી વધુ બોટલ રક્તદાન થાય છે.